નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને લાવ્યો છું તમારી માટે pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha નજીક આવી રહી છે અને તમે જોર શોરથી પૂરેપૂરી તનતોડ સાથે મહેનત શરૂ કરી દીધી હશે ને? બસ એ જ મહેનતમાં તમારી હેલ્પ કરવા માટે, તમારો સાથ આપવા માટે હું દિવ્યેશ ઘાડિયા હાજર છું. લાવ્યો છું તમારી માટે પ્રથમ પરીક્ષાનું અસાઇનમેન્ટ, જેમાં આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન સી નો પ્રશ્ન ક્રમાંક 9, નિયરેસ્ટ મિનિંગ એટલે કે સમાનાર્થી શબ્દો આજે આપણે ભણવાના છે. અગાઉ આપણે પ્રશ્ન ક્રમાંક 1 થી 8નો સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક 9. એની પહેલા એક ખાસ વાત, વાલા વિદ્યાર્થી મિત્રો, તમે pratham pariksha માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, તમારે ક્યાંય લેવા જવાની જરૂર નથી. ઓનલાઈન ઓર્ડર કરવા માટે અથવા તો ઘરે બેઠા મંગાવવા માટે આપણી મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે, જેના ઉપર પણ તમે ક્લિક કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક 9. કે છે find and write the word having nearest meaning, કે શોધો અને લખો, શોધો અને લખો કે જે શબ્દનો સમાનાર્થી શબ્દ તમને આપ્યો છે, બરોબર છે? સર, શોધો અને લખો કેમ? ગોતવાનું કેમ કહે છે? તો ગોતવાનું કહે જ તેને કેમ? કારણ કે તમને એક નિયરેસ્ટ મિનિંગના ચાર ઓપ્શન આપે છે, બરોબર છે? જો ફેક્ટ છે તો ચાર ત્રણ ઓપ્શન આપ્યા, ત્રણ ઓપ્શન, બરોબર? અને એમાંથી યોગ્ય વિકલ્પ તમારે પસંદ કરવાનો છે. હવે તમને એક એવો બીજો સવાલ થાય કે સર, અહીંયા જે યુનિટ નંબર 1 લખ્યું છે, આ યુનિટ નંબર 1 એટલે પેલા પાઠમાં ચીતાસ ટીયર્સ વાળા પાઠમાં આવું બધું છે? નહીં નહીં, એમાં નથી. વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે એક સપ્લિમેન્ટરી રીડિંગ પણ ભણવામાં આવે છે. સપ્લિમેન્ટરી રીડિંગ, યસ, ડોલ્ફિન નામની નાનકડી એવી ચોપડી છે જેમાં સપ્લિમેન્ટરી રીડિંગ આપણે ભણવાનું હોય છે. એ પણ આપણા અભ્યાસક્રમનો એક ભાગ જ છે અને એમાંથી એ યુનિટમાંથી આપણને નિયરેસ્ટ મિનિંગ આપેલા હોય છે, જે આપણે ભણી રહ્યા છીએ. તો ચાલો, ફેક્ટ એટલે થાય છે તથ્ય, નોલેજ, ઇન્ફોર્મેશન અને ટ્રુથ. તો ભાઈ જવાબ આવશે આમાંથી શું? ટ્રુથ, સત્ય. ફેક્ટ એટલે થાય છે સત્ય. હવે એટ પ્રેઝન્ટ એટલે થાય છે વર્તમાનમાં, હાલમાં, અત્યારે. નાવ, લેટર, ગિફ્ટ. નાવ એટલે અત્યારે, લેટર એટલે પછી અને ગિફ્ટ એટલે ભેટ. હવે જો પ્રેઝન્ટ એટલે ભેટ થાય, પણ અહીંયા એટ પ્રેઝન્ટ આપ્યું છે એટલે જવાબ આવશે શું? નાવ, અત્યારે, હાલમાં. ડિસઅપિયર એટલે થાય છે ગાયબ થઈ જવું, ગાયબ થઈ જવું. કમ એટલે આવવું, ગો અવે એટલે જાવું, ફેન્ટ એટલે પવિત્ર.
કમ આવો, ગો અવે જાઓ, ફેન્ટ એટલે અપવિત્ર થાય, ગો અવે, ગો અવે એટલે થઈ જાય છે ડિસઅપિયર. જો વાલા વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણી channel, YouTube channel Ocean Coaching Classes પરથી તમને વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું ખાલી સોલ્યુશન નહીં, તમને મળે છે સમજૂતી સાથેનું સોલ્યુશન. તો મારી એક એવી ઈચ્છા છે, શું કે ખાલી એકલા એકલા હું સોલ્વ કરું તો મજા નહીં આવે, તો ખાલી મને એકને જ આવડશે. એકલા એકલા ખાલી હું એકલો સોલ્વ કરીશ, બરોબર, ભાઈ આમાં આ જવાબ આવે, આમાં આ જવાબ આવે, બરોબર, તો એ તો તમે જોઈ લેશો, પછી તમે બુકમાં લખી નાખશો કે જે કાંઈ પણ તમે યાદ રાખો, સ્ક્રીનશોટ પાડો, જે કાંઈ પણ કરો એ. પણ જો સાથે સાથે તમારે યાદ રાખવું હોય, વન શોટ, એક જ વારમાં યાદ રાખવું હોય, તો એક કામ કરો, સાથે સાથે તમે પણ કમેન્ટ બોક્સમાં જવાબ લખતા જાઓ. બધાના જેટલા સોલ્વ કરવી બધાના જવાબ તમારે પણ કમેન્ટ બોક્સમાં આપતા જવાના. શું ફાયદો થશે? સાચું પડશે તો આવડી જશે, ખોટું પડશે તો યાદ રહી જશે. સાચું પડશે તો આવડી જશે અને જો ખોટું પડશે તો યાદ રહી જશે. ઓકે, તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આ વિનંતી છે એક નાનકડી મારા તરફથી, તમારા હારા માટે જ છે, બરોબર? તો ભાઈ કમેન્ટ બોક્સમાં સાથે સાથે જવાબ લખતા જજો. તો પહેલું યુનિટ નંબર 4 માંથી પહેલું છે સ્પોટ. હવે સ્પોટ એટલે શું થાય ખબર છે? સ્પોટ એટલે છે ને બે મતલબ થાય. સ્પોટ એટલે ડાઘ થાય, ડાઘ, બરોબર? અહીંયા માની લો કે મને કંઈક વાગ્યું હોય, બરોબર, તો અહીંયા જે ડાઘ પડી ગયો એને સ્પોટ કહેવાય. હવે સ્પોટ ક્રિયાપદ તરીકે આપ્યું હોય તો સ્પોટનો બીજો મતલબ થાય જોવું. શું થાય? જોવું. ચાલો તો જોઈએ હવે. પ્લેસ એટલે જગ્યા, સી એટલે જોવું અને વોચ એટલે જોવું. હે, પ્લેસ એટલે જગ્યા થાય, સી એટલે જોવું અને વોચ એટલે જોવું. અને જવાબ આવશે શું? પ્લેસ. <laughs> સી અને વોચ જે છે નહીં આવે. સ્પોટ એટલે કોઈ એક ચોક્કસ જગ્યા હોય, પિકનિક સ્પોટ તમે સાંભળ્યું હશે. યસ, જો સ્પોટ ક્રિયાપદ તરીકે આપ્યું હોત ને તો તમે સી અથવા વોચમાં જાત. જો અહીંયા ટુ સ્પોટ લખ્યું હોત, શું લખ્યું હોત? ટુ સ્પોટ, તો તમે સી અથવા વોચ જવાબ લખી શકત. પણ અહીંયા શું આપ્યું છે? એક જગ્યા, સ્પોટ એટલે કે એક પ્લેસ, એક જગ્યા. ત્યારબાદ એક્સપોઝ. એક્સપોઝ એટલે થાય બહાર પાડવું, એક્સપોઝ કરી નાખવું, ખુલ્લું કરવું. હે, ઓપન એટલે ખોલવું, ક્લોઝ એટલે બંધ કરવું, હાઈડ એટલે સંતાડવું. ખોલો, બંધ કરો, સંતાડો. ખોલવું, બંધ કરવું, સંતાડવું. હાલો બોલો બોલો, શું આવે? એક્સપોઝ છે સવાલ અને ઓપ્શન છે ત્રણ. શું આવે? શું આવે? ખુલ્લું પાડવાનું, open. Yes. Station, sorry, stationed. તો સ્ટેશનડ એટલે શું થાય? વિચારો હાલો. સ્ટેશન અને એના પછી ઈડી લગાડ્યું છે, સ્ટેશન નામનું ક્રિયાપદ અને એના પછી સ્ટેશનડ. ઓપ્શન છે વેઇટેડ, રાહ જોવી, શોકડ, આઘાત પામવો, પોસ્ટેડ એટલે કે ત્યાં એની પોસ્ટિંગ થવી. ઓપ્શન આવશે પોસ્ટેડ. હવે પોસ્ટેડ એટલે શું થાય ખબર છે? સ્ટેશન એટલે શું થાય? કોઈ જગ્યામાં તમારું રહેણાંક, કોઈ માની લો કોઈ જગ્યા હોય, સુરત છે તો સુરતમાં તમે રહેવા આવ્યા તો એ તમે સ્ટેશન થયા ત્યાં.
You are stationed at Surat. તમે સુરત પર રહેવા લાગ્યા, એને તમારે સ્ટેશનડ તરીકે કહેવાય. તો પોસ્ટેડ પણ એ જ છે, બરોબર? કે આ જગ્યાએ તમારી નોકરી લાગવી, આ જગ્યાએ તમારું સ્થાન મળવું, સ્થાન મળવું એટલે એને પોસ્ટેડ કહેવામાં આવે છે. ચાલો, ત્યારબાદ છે યુનિટ નંબર 5. બે શબ્દો છે. ઇમ્પેશન્ટ. ઇમ્પેશન્ટ એટલે કે જેમાં ધીરજ ન હોય એવું, અધીરું હોય, ધીરજ જ ન હોય એને ઇમ્પેશન્ટ કહેવાય. ચલો, ઓપ્શન છે કામ એટલે કે શાંત, રિલેક્સ્ડ. રિલેક્સ એટલે શું થાય છે? કે જે આરામ કરતા હોય તેવા, આળસુ, રિલેક્સ્ડ. અને અનઇઝી કે જે સરળ ન હોય એવા, બરોબર? સરળ ન હોય એવા, સાદા ન હોય. ઇમ્પેશન્ટ એટલે ધીરજવાળા, ધીરજ ન હોય એવા, શાંત, આરામ કરતા હોય એવા કે અનઇઝી? તો જવાબ આવશે શું? અનઇઝી, બરોબર? હાલો, સ્ટાઇલિશ. સ્ટાઇલિશ તો ખબર ને? સ્ટાઇલિશ એટલે કે જે આમ સ્ટાઇલ મારતા હોય, વધારે સ્ટાઇલ વાળા હોય. Yes, stylish. Boring એટલે કંટાળાજનક, ફેશનેબલ એટલે કે ફેશન વાળા અને સ્ટ્રેટ એટલે કે સીધા. હવે આનો જવાબ તો આમનામ આવડી જાય. સ્ટાઇલિશ એટલે થાય છે ફેશનેબલ, સિમ્પલ. ચાલો, યુનિટ નંબર 6, એમાં પણ ત્રણ સવાલ છે. અકંપની એટલે થાય છે સાથે આવવું. તો ગો વિથ એટલે સાથે આવવું, ગો વિથઆઉટ સાથે લીધા વગર આવવું અને લીવ એટલે છોડીને જવું. અકંપનીનો મતલબ શું થાય છે? સાથેદાર, સાથે આવનાર. ગો વિથ, ગો વિથઆઉટ અને લીવ. જવાબ આવશે ગો વિથ, સાથે જવું. હાલો, શીન. શીન એટલે ચમક. ગિફ્ટ, સનશાઇન, શાઇન. જવાબ આવશે શાઇન એટલે કે ચમકવું. શીન એટલે ચમક થાય. એક્સેપ્ટ એટલે થાય છે સ્વીકારવું. શું થાય? સ્વીકારવું. ગીવ એટલે આપવું, રિજેક્ટ એટલે નકારવું થાય અને એડમિટ એટલે થાય છે સ્વીકારવું. તો અહીંયા ભાઈ બેના મતલબ, એક્સેપ્ટ એટલે થાય છે એડમિટ, સ્વીકારવું. ચાલો, યુનિટ નંબર 8, સપ્લિમેન્ટ રીડિંગના આઠમા યુનિટમાંથી આપણને બે આપ્યા છે. એટ્રેક્ટિવ એટલે કે આકર્ષક, બરોબર? જેને જોઈને આપણને એમ લાગે કે આ બહુ સારું છે, સુંદર છે, સરસ મજાનું છે, એને એટ્રેક્ટિવ કહેવાય, આકર્ષક કહેવાય. તો અગલી એટલે થાય છે બદસુરત. આઈ કેચિંગ એટલે કે વારે વારે આંખો એ તરફ જાય. આઈ કેચિંગ કોને કહેવાય? કે તમારી નજર વારે વારે એ વસ્તુ પર પડતી હોય ને, એને આઈ કેચિંગ કહેવાય. અને ડલ એટલે થાય છે ડલ, આમ કહેવાય કે ઝાખું. યસ, તો ભાઈ આકર્ષક માટે શબ્દ અગલી, આઈ કેચિંગ, ડલ. શું આવશે? આઈ કેચિંગ. કેમ? કારણ કે આંખો વારંવાર જાય છે ને, આકર્ષક વસ્તુઓ તરફ જે છે નજરો વારે વારે જતી હોય. સિમ્પલ. હવે એક્સેપ્ટ. એક્સેપ્ટ એટલે થાય છે એના સિવાયનું, એના સિવાયનું. એક્સપેક્ટ, એક્સેપ્ટ અને અપાર્ટ ફ્રોમ. એક્સપેક્ટ એટલે થાય છે આશા રાખવી, એક્સેપ્ટ એટલે થાય છે સ્વીકારવું અને અપાર્ટ ફ્રોમ એટલે કે દૂર. અપાર્ટ ફ્રોમ આવશે.
યુનિટ નંબર 10માંથી બે ઓપ્શન આપણને આપ્યા છે, બે નિયરેસ્ટ મિનિંગ પૂછ્યા છે. કલેક્ટિવલી એટલે કે સામૂહિક રીતે, કલેક્ટિવલી સામૂહિક રીતે, ટુગેધર એટલે સાથે, અલોન એટલે એકલું, લોનલી એટલે એકલું. હવે એકલું એકલું તો આવે જ નહીં, આવશે હું ટુગેધર, સાથે, બરોબર છે? હા, લોનલી છે. પ્રેક્ટિસ એટલે પ્રેક્ટિસ કરવી, વર્ક અને પ્રિપેર અને યુઝ. તો હવે પ્રેક્ટિસ એટલે શું થાય છે? પ્રેક્ટિસ કરવી. જવાબ આવશે પ્રિપેર, તૈયારી કરવી, સિમ્પલ. ચલો, યુનિટ નંબર 13માંથી આપણને આપ્યા છે ટ્રેમ્બલિંગ. હવે ટ્રેમ્બલિંગ એટલે થાય છે ધ્રુજવું થાય. શું થાય? ધ્રુજવું. સ્ટીલ, શેકિંગ અને જમ્પિંગ. સ્ટીલ એટલે શાંત, શેકિંગ એટલે હલવું અને જમ્પિંગ એટલે કૂદવું. તો શું આવે? શેકિંગ આવે, ધ્રુજારીને. ટેક કેર ઓફ એટલે થાય છે નું ધ્યાન રાખવું, ધ્યાન રાખવું. ચેઝ એટલે પીછો કરવો. લુક આફ્ટર એટલે ધ્યાન રાખવું. વોચ એટલે જોવું. ભાઈ, આમનામ જવાબ બોલાઈ ગયો હું, લુક આફ્ટર, સિમ્પલ. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણની વધુ માહિતી મેળવવા માટે તમારા માટે વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, જે વોટ્સએપ ગ્રુપમાં અમે રોજ બરોજની માહિતી તમને મોકલતા હોઈએ છીએ અને અમારી યુટ્યુબ ચેનલ તમારી માટે કંઈક ને કંઈક દર વર્ષે, દર વખતે, એવરી એક્ઝામ વખતે હોય, કંઈક કોઈ પણ પ્રકારના સેમિનાર હોય, બધું કંઈક ને કંઈક નવું નવું લાવતી જ હોય છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો તો એ વિડીયોની લિંક, અમુક પીડીએફ શેર કરતા હોઈએ, અમુક માહિતી શેર કરતા હોઈએ, ઘણીવાર ક્વિઝ રમાડતા હોઈએ, તો એ બધી માહિતી તમને અપ ટુ ડેટ મળતી રહે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણને વધારે અપડેટ જોતી હોય તો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા છીએ ધોરણ 9 વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક 9. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 10નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થીઓ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.